પાલનપુરના ગઢખસા વચ્ચે ગાબડું પડ્યું. રસ્તા વચ્ચે ગાબડામાં એસટી બસ ફસાઈ. પાલનપુરથી પાટણ જતી એસટી બસ ફસાઈ છે. તંત્રએ માટી નાખી ગાબડું પૂરવાનો પ્રયાસ કર્યો છે. માટીના કિચડમાં બસ જ અટવાઈ ગઈ. રસ્તા વચ્ચે ગાબડામાં એસટી બસ ફસાઈ. પાલનપુરના ગઢખસા વચ્ચે માર્ગ ઉપર આ બસ ફસાઈ છે. પાટણ જતી આ એસટી બસ ફસાઈ છે. SandeshNews પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં વરસાદી વાતાવરણ અને તેને લઈને અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા. કાચા જે રસ્તા હતા તેમાં માટી ભીની થઈ જતા કેટલીક જગ્યાઓ પર રસ્તા તૂટ્યા છે અને વાહનો ફસાવાની ઘટનાઓ પણ સામે આવે છે. આખે આખા રસ્તા બેસી જતા ટાયરો પણ બેસી ગયા, જેના કારણે વાહન થંભી ગયા છે. રોડ આખે આખો બ્લોક થઈ ગયો છે એસટી બસ અને ગાડીઓના ફસાવાને લઈને, અને હજી પણ વરસાદ ચાલુ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ જોશી ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, રસ્તા વચ્ચે ગાબડું પડતા એસટી બસ અટવાઈ ગઈ, આવા તો અનેક વાહનો છે, કેવી સ્થિતિ છે હાલ પાલનપુરમાં?
હજી ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત મેઘ મહેર છે તે થઈ રહી છે ને તેના કારણે જે પ્રકારે વરસાદ થયો છે ને વરસાદને કારણે હવે રોડ રસ્તા તૂટવાની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. પાલનપુરના ગઢ ખસા રોડ ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું છે. રસ્તા વચ્ચે જે પ્રકારે ગાબડું પડ્યું છે ને તેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે ગઈકાલે મોડી સાંજે ગાબડું પડ્યા બાદ તંત્રની ટીમો ત્યાં પહોંચી, પણ જે ગાબડું પડ્યું હતું તે ગાબડાની ઉપર માત્ર માટી નાખીને સંતોષ માની લેતા આજે વહેલી સવારે પાલનપુરથી પસાર થઈ રહેલી પાલનપુર પાટણ જતી જે બસ છે તે બસ આ ગાબડાની અંદર અટવાઈ છે ને તેને જ કારણે બસની અંદર સવાર અનેક જે મુસાફરો છે તેમને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તંત્રની જે પ્રકારે તંત્રના પાપે અત્યારે જે સ્થાનિકો છે તે હાલાકી ભોગવવા મજબૂર બન્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.